નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના કડાણા તાલુકામાં dadhaliya ગામના સરપંચ પુત્રીની જગ્યાએ વહીવટ કરતા પિતા અને એક વચેટિયો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ટકાવારીના નામે રૂપિયા વીસ હજારની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ જતા આવાસ યોજનામાં ટકાવારી લેતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ ફરિયાદીને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આવાસ મંજૂર થયું હતું. આ આવાસનો પ્રથમ તથા બીજો હપ્તો ફરિયાદીના બેંક એકાઉન્ટમાં જમા થયો હતો, જેની ટકાવારીના રૂપિયા બાવીસ હજાર પાંચસો આરોપી દિગ્વિજયસિંહ અભયસિંહ પુવાર, રહેવાસી dadhaliya, તાલુકો કડાણા, જિલ્લો mahisagarે ફરિયાદી સાથે વાતચીત કરી માંગણી કરી હતી. ત્યારબાદ ફરિયાદીએ આરોપી અરવિંદભાઈ ભુરાભાઈ વાગડિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહે ઠાકોરના નાગરા, તાલુકો કડાણા, જિલ્લો mahisagarને દીકરી સરપંચ છે, પરંતુ સરપંચ તરીકેની કામગીરી આરોપી નંબર બે કરતા હોય, જેથી ફરિયાદીએ આરોપી નંબર બે સાથે વાતચીત કરતા આરોપી નંબર બેએ રૂપિયા વીસ હજાર આપવા જણાવ્યું હતું. ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોય ફરિયાદીએ mahisagar એસીબીને ફરિયાદ કરતા તેના આધારે mahisagar acb દ્વારા ગોઠવાયેલ લાંચના છટકામાં દરમિયાન મલેકપુર ચોકડી પાસે ગૌરી કિરાણા સ્ટોર આગળ આરોપી નંબર એક દિગ્વિજયસિંહ અભયસિંહ પુવાર ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા વીસ હજારની લાંચની માંગણી કરી લાંચના નાણાં પંચેકની હાજરીમાં સ્વીકારતા ઝડપાઈ ગયા હતા. તેમજ આરોપી અરવિંદભાઈ ભુરાભાઈ વાગડિયાને પણ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે નોંધનીય છે કે mahisagar જિલ્લામાં આવાસ યોજનામાં ટકાવારીની વ્યાપક બૂમ ઉઠવા પામી છે, ત્યારે acb દ્વારા ટકાવારીના નામે નાણાં ઉઘરાવતા સરપંચ પિતા અને વચેટિયાને ઝડપી લેવાતા આવાસ યોજનામાં ટકાવારી માંગતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.